જય જવાન, જય કિસાન. હમારી માંગે પૂરી કરો, હમારી માંગે પૂરી કરો.
મારું નામ નંદલાલ જેઠાલાલ કૈલા, ગામ વેજલપર, જિલ્લો મોરબી.
જી, આજે તમે કલેક્ટર હા કલેક્ટર કચેરી રજૂઆત કરવા આવ્યા હતા, એને શું?
અમારા વિસ્તારમાંથી લાકડિયા અમદાવાદ લાઈન નીકળે છે, તેમાં ખેડૂતોને મૌખિક જાણ કરવામાં આવેલી છે, તે મામૂલી વળતર છે. અને આ જ લાઈન આ જ કંપનીની બે વર્ષ પહેલાં નીકળેલી હતી, ત્યારે જંત્રીના ભાવ પ્રમાણે અને ગણતરી કરીને એક પોલ દીઠ લગભગ બાર લાખથી પચીસ લાખ સુધી ચૂકવેલા છે. અને અત્યારે અમને મૌખિક કલેક્ટર દ્વારા અને કંપની દ્વારા જાણ કરવામાં આવેલ છે કે તમને સિત્તેરથી એંસી હજાર જ વળતર મળશે, અને એનો અમને વિરોધ છે. અમારે દેશ અને રાષ્ટ્રના વિકાસમાં સમર્થન આપવું છે, પણ અમારું શોષણ થાય અને કંપની લાભ લે અને કંપની કોમર્શિયલ વેચાણ કરે તો અમને મંજૂર નથી. અમારું કાં વળતર વધારવામાં આવે અને કાં અમને માસિક ભાડું નક્કી કરી દેવામાં આવે તો જ અમને ખેડૂતોને મંજૂર છે.
કલેક્ટરે શું જવાબ આપ્યો?
કલેક્ટરે એમ કીધેલું છે, મારા કક્ષાએ યોગ્ય વિચારણા કરીશ અને જરૂર જણાય તો મુખ્યમંત્રી પાસે પણ પોઝિટિવ રિપોર્ટ તમારો મોકલીશ.
આપણી માંગણીઓ પૂરી કરવામાં ન આવે તો શું તૈયારી રહેશે?
તો અમારે માગણી પૂરી કરવામાં ન આવે તો ગાંધી ચિંધ્યા રાહે સત્યાગ્રહ, ઉપવાસ, છાવણી જે પણ કરવું પડે તે કરવામાં આવશે.
મારું નામ મહેશ પારજીયા, જિલ્લા પંચાયત સદસ્ય. આવી જ લાઈન અમારા ખાખરેચીમાં બે વર્ષ પહેલાં નીકળી હતી. એમાંય અમને આંદોલન કરવા મજબૂર કર્યા હતા. અમારે સીધી સરકારે લડાઈ નથી કરવી. અમને ખેડૂતને એક તો બસો ત્રણસો રૂપિયામાં દાડીએ જતા હોય, એના કામ ખોટી કરીને દસ દસ દી પંદર પંદર દી આંદોલન કરવા એ વ્યાજબી વાત નથી. અમારી માગણી એટલી જ છે કે આગળ જે લાઈન નીકળી એ પ્રમાણે વળતરને આ દિવસોમાં વચ્ચે બે વર્ષ એની જે મોંઘવારી થતી હોય એ પ્રમાણે અમારા ખેડૂતને વળતર આપો, અમારા જે અત્યારે જે છે એને. નકર એક ખેડૂતને દૂધ અને એક ખેડૂતને છાશ એ ન ચલાવી લેવામાં આવે અને ગમે તે યોગ્ય નિર્ણય નહીં લે તો આના ઉગ્રમાંથી ઉગ્ર પહેલાં શાંતિ ગાંધીપ્રિય રસ્તા પ્રમાણે આંદોલન કરશું. ખેડૂત તો એટલા બધા નારાજ છે કે મને હરખે લેવા નથી દેતા બધાય હરોજ આ, અને ખેડૂતને યોગ્ય વળતર નહીં આપે તો અમે આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે કરશું.
મારું નામ હસમુખભાઈ રામજીભાઈ કૈલા, માજી પ્રમુખ, માળિયા તાલુકા પંચાયત. અમારા ધારાસભ્યશ્રીને અમે રજૂઆત કરી છે કે મુખ્યમંત્રીને રજૂઆત કરો. અને બીજું, અત્યારે જિલ્લા પંચાયતના બે સભ્ય અમારા આવ્યા, કિશોરભાઈ અને મહેશભાઈ પારજીયા, બે સાથે જ છે. અમે અત્યારે રજૂઆત કરી કે જો આ તમે ધ્યાને લ્યો, હુકમ કર્યા પહેલાં અમને વધુ વળતર અને વળતર આપ્યું છે. ચાર ત્રણ એકવીસનો હુકમ કરેલો છે.
માળિયા તાલુકાને એક હજાર રૂપિયા એક હજાર ત્રણ રૂપિયા ચૂકવવાના છે અને હળવદ અને વેજલપર ગામને બારસો રૂપિયા, બારસો ને આડત્રીસ રૂપિયા વળતર ચૂક્યું છે, કલેક્ટરનો હુકમ છે.
એક હજાર ત્રણ.
તો એથી અત્યારે વધારે આપવાનું બે એની અમારે માગણી છે. અને અત્યારે ડબલ કરવાનું. અત્યારે સરકાર બસો રૂપિયા જંત્રી મુજબ અમને આપે પર મીટરનો ભાવ અને ચૂક્યો છે બારસો રૂપિયા, એટલે અમારો એનો વાંધો છે. એક હજાર રૂપિયા પર મીટર ઓછા આપે બસ.
હા, ડૉક્ટર બાવરવા એનજે, ખેડૂત ખાતેદાર ઓફ વરડુ સર. અમારી છેલ્લા બે મહિનાથી અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબ, કલેક્ટર સાહેબ એની કોર્ટમાં જે કેસ ચાલી રહ્યો છે એની અંદર વારંવાર અમે પાંચથી છ વખત તમામ ખેડૂતો આજુબાજુના છેલ્લા પાંચ મહિનાથી અમે રજૂઆત કરીએ છીએ. અત્યાર સુધી અમને ખાલી પ્રતિભાવ એટલો આપ્યો છે કે સરકારશ્રી આમાં ઘટતું કરી અને તમને યોગ્ય ન્યાય આપશું. પરંતુ અમારે છેલ્લી વાતચીત પ્રમાણે સરકારશ્રીના પ્રતિનિધિ કલેક્ટર સાહેબ કયો કે ડેપ્યુટી કલેક્ટર સાહેબ કયો, એની પણ વિટંબણા હોય અને આજુબાજુના કલેક્ટરો આ તે બધા સાથે મળી અને જો મૂળ જંત્રી પ્રમાણે જ અમને આ ભાવ આપવાના હોય તો પ્રાઇવેટ કંપનીએ જે બે વર્ષ પહેલાં આજથી એક હજાર ને પચાસ રૂપિયા પ્રતિ ચોરસ મીટર જે ચુકાદો આપેલ છે એ પી સરકારના પ્રતિનિધિ એવા કલેક્ટર સાહેબે જ આપેલો છે. એમાં અમને વાત વાતમાં કાનોકાન એવી વાત જાણવા મળી છે કે બધા સાથે મળી કલેક્ટર સાહેબો કે કદાચ આ યોગ મુખ્યમંત્રી સાહેબને આની રજૂઆત કરે અને અમને ગયા વખતે જે ચુકાદો બે વર્ષ પહેલાં છે એનો દોઢ ગણો ભાવ મિનિમમ અમને આપી અને યોગ્ય ન્યાય આપે એવી અમારી માગણી છે.